નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે મીડિયાકર્મીઓ માટે હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ફિટ ઇન્ડિયા ફિટ Media અંતર્ગત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને અરવલ્લી જિલ્લા માહિતી વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં પત્રકારોએ ભાગ લીધો. સમાજ અને દેશ માટે સતત ચિંતિત એવા પત્રકારોના હેલ્થ ચેકઅપ માટે અરવલ્લી રેડક્રોસ સોસાયટી ખાતે હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમ યોજાયો, જેમાં પત્રકારોના બોડી પ્રોફાઇલ, ઇસીજી અને એક્સરે કરવામાં આવ્યા, જેના રિપોર્ટ્સ આવ્યા બાદ નિષ્ણાંત તબીબ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે. આ કાર્યક્રમમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના પ્રમુખ ભરત પરમાર, કારોબારી સભ્યો, માહિતી અધિકારી નિધિબેન જયસ્વાલ, રેશમા નીનામા સહિતના કર્મીઓ અને મીડિયા કર્મીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વાહ ભાઈ વાહ.
બધા પ્રાર્થના કરો ભાઈ, ભરતભાઈને દીર્ઘાયુ બક્ષ.
ઓકે.
બરોબર, કે પેલા ક્રમ આવશે, નામ આવશે, ઉંમર આવશે, બરોબર?
ચાલુ ચાલુ હતું ને
બહાર એ જવાના છે, સામાજિક કામે જવું પડ્યું. મેં હમણાં રિંગ મારી.
આ બાજુ જોગી.
નમસ્કાર, હું નિધિ જયસ્વાલ, સહાયક માહિતી નિયામક, અરવલ્લી. ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના અંતર્ગત સરકારનું માનવું છે કે પત્રકારો જ્યારે સૌથી સ્વસ્થ હશે અને તંદુરસ્ત હશે તો તે સમાજને વધારે સારી રીતે મદદ કરી શકે છે. જેના ભાગરૂપે આજે અરવલ્લી માહિતી કચેરી અને ઇન્ડિયન રેડ ક્રોસ અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે મીડિયાકર્મીઓનો આજે ફૂલ બોડી ચેકઅપ ગોઠવવામાં આવ્યો હતો, જેના અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોટાભાગના પત્રકારો તેમાં જોડાયા છે અને જે પોતાના બ્લડ ટેસ્ટ દ્વારા પોતાની માહિતી મેળવી શકશે કે તેમને ખરેખર કોઈ બીમારી તો નથી કે કોઈ વસ્તુની જરૂરત તો નથી.
આજે Gujarat માં 33 જિલ્લા મથકેનું આયોજન અમારા Gujarat રાજ્યના ચેરમેન અજયભાઈ પટેલે Media કર્મીઓનું હેલ્થ ચેકઅપ માટેનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં મોડાસા અરવલ્લી જિલ્લામાં મીડિયાઓનું આજે હેલ્થ ચેકઅપનો કાર્યક્રમ ચાલુ છે, જેમાં મીડિયાની ખૂબ જ ચિંતન મનન કર્યું છે. દિવસ રાત જે પોતે સમાજ માટેનું જે કાર્યક્રમ કરી રહ્યા છે, પોતાનું પરિવારનું અને સમાજનું જે સારી રીતે ઉત્કૃષ્ટ કામગીરી Media કરી રહ્યા છે, એનું ચિંતન મનન રાજ્ય શાખાના ચેરમેન કરવાથી આજે આ બીજા વર્ષમાં અરવલ્લી જિલ્લામાં મોડાસામાં જે મીડિયાનું આજે હેલ્થ ચેકઅપ કાર્યક્રમ યોજાયો, જેમાં ECG, x ray અને બોડી પ્રોફાઇલના તમામ મીડિયાનું આજનું કાર્યક્રમ રાખવામાં. Gujarat માં 33 જિલ્લામાં અરવલ્લી જિલ્લામાં જે રેડક્રોસની જે સેવાઓ છે, junior youth Red Cross, disaster management અને લેબોરેટરી, ડેન્ટિસ્ટ, ફિઝિયોથેરાપી, આવા તમામ પ્રકારના બ્લડ બેંક પણ કરવાની છે. જે રાજ્ય શાખાને માર્ગદર્શન હેઠળ અમને ટૂંક સમયમાં જમીન મળશે તો ભવ્ય અને સારી એવી ઉત્તમ ક્વોલિટીનું બ્લડ અહીંયા મળી રહેશે, એવું પણ ટૂંક સમયમાં આ જિલ્લામાં સેવાઓ મળી રહેશે. આજે 10 વર્ષથી જે આપણે જે સાબરકાંઠામાંથી અરવલ્લી જિલ્લો જુદો પડતા અરવલ્લી જિલ્લામાં આ 10 વર્ષથી આ સેવાકીય કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં થેલેસેમિયાના ખૂબ પરીક્ષણ આપણે દરેક જગ્યા પર કરવામાં આવ્યો છે. જુનિયર યુથ રેડક્રોસના પ્રવાસન કરવામાં આવ્યું છે, એનું સારા નાગરિક બને એના ઘડતર કરવામાં આવી રહ્યું છે અને તમામ રીતે આજે ભિલોડામાં જે બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે દિલ્હીની આરએસસી કંપનીએ આપણને એક મેડિકલ વાન આપી છે, જે ભિલોડા અને મેઘરજ ખાતે ડૉક્ટરની ટીમ સાથે વિનામૂલ્યે દવાઓ પણ આપી રહી છે. આ રેડક્રોસની ઘણી બધી સેવાઓ છે, જેની આજે અમને આનંદ થયો છે. પત્રકારોએ આજે આમાં સહભાગી થયા છે, એમનું હેલ્થ સારું રહે, તંદુરસ્ત રહે અને પોતાની સમાજની સેવાઓ કરી છે, એને અમે એક પ્રેરક બળ આપવા માટેનું આ એક પ્રયાસ છે. અને હજી ઉત્તમ મીડિયાઓનું સારું હેલ્થ રહે એનું પણ અમે ચિંતન મનન કરવાના છે. અસ્તુ, ભારત માતા કી જય.